હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દસથી બાર મિનિટમાં જ બની જાય એવા પાસ્તા, જેને બનાવવા ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. તો હવે આપણે સૌથી પહેલાં પાસ્તાને બોઇલ કરી લેશું. તો મેં એના માટે અહીંયા ત્રણ કપ જેટલું પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે અને આપણું પાણી થોડું ગરમ થઈ જાય એ પછી જ આપણે આમાં મેક્રોની એડ કરવાના છે. તમે કોઈ બી પાસ્તા લઈ શકો છો, મેં અત્યારે મેક્રોની પાસ્તા લીધા છે. તો તો હવે પાણી થોડું ગરમ થઈ ગયું છે, તો આ સમયે આપણે થોડું મીઠું એડ કરવાનું છે, લગભગ હાફ ટીસ્પૂન જેટલું. અને એની સાથે જ આપણે થોડું તેલ બી એડ કરશું, એ બી આપણે હાફ ટીસ્પૂન કરતાં બી ઓછું એડ કરીશું, જેથી કરીને આપણા પાસ્તા એકબીજા સાથે ચીપકી ના જાય અને એકદમ સરસ છૂટા છૂટા રહે બોઇલ થયા પછી પણ. અને હવે આપણે મેક્રોની એડ કરીશું. તો અત્યારે હું બે કપ જેટલી મેક્રોની એડ કરી રહી છું. અને હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર પાસ્તાને એકદમ સરસ રીતે બોઇલ થવા દેશું, જ્યાં સુધી એ ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો, ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આપણા જે મેક્રોની છે એ એકદમ સરસ બોઇલ થઈ ગયા છે અને એનો કલર બી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ દેખાઈ રહ્યો છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આપણી જે મેક્રોની છે એને એક આવી રીતે કાણાવાળા વાટકામાં કાઢી લઈશું. અને જો એકદમ ઓવરકુક થઈ ગઈ હોય તો તમે થોડું ઠંડુ પાણી આમાં એડ કરી શકો છો, જેથી એની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. અને હવે આપણે પાસ્તા બનાવી લઈએ. તો મેં અહીંયા એક પેનમાં ત્રણ ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. આ સમયે તમે ચાહો તો થોડું બટર બી લઈ શકો છો. અને હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે ત્યારે આપણે અહીંયા ઝીણી સમારેલી બે મીડિયમ સાઇઝની ડુંગળીને એડ કરીશું. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. ત્રણથી ચાર કળી જેટલું આપણે લસણને આવી રીતે ઝીણું સમારીને એડ કરીશું અને ડુંગળી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ડુંગળીને આપણે સાંતળી લેવાની છે. અને હવે ડુંગળીની સાથે સાથે જ આપણે થોડું આદુના ટુકડાને બી આવી રીતે ગ્રેટ કરીને એડ કરી દઈશું. અને હવે બધું બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે સાંતળી લેવાનું છે અને વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતા રહેવાનું. તો તમે જોઈ શકો છો, આપણી ડુંગળી થોડી જ વારમાં એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આ સમયે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમને એડ કરી દઈશું અને એને બી આપણે ઝીણું સમારીને જ એડ કરવાનું છે. અને ટમેટું બી એડ કરીશું. એ મેં થોડું મોટું એક ટમેટું લીધું છે, એ બી એડ કરી દઈશું. તમારે જો ગાજર કે બીન્સ કે પછી વટાણા આ સમયે એડ કરવા હોય તો તમે એ બી એડ કરી શકો છો. અને હવે થોડું આપણે આમાં મીઠું એડ કરીશું. અને ઢાંકણ ઢાંકીને આપણે ચડવા દઈશું શાકભાજીને. તો તમે જોઈ શકો છો, ફક્ત બેથી ત્રણ મિનિટ જ થઈ છે અને એકદમ સરસ કેપ્સિકમ અને ટમેટાં ચડી ગયા છે. તો હવે આ સમયે આપણે મેક્રોની એડ કરવાની છે. અને મેક્રોનીની સાથે આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. તો મેં અહીંયા ત્રણ ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. એની સાથે જ બે ટીસ્પૂન જેટલું મેં મેયોનીઝ લીધું છે. તમને જો મેયોનીઝ ના પસંદ હોય તો તમે એ સ્કીપ બી કરી શકો છો. અને હવે બધું સરસ મિક્સ કરી લઈએ. અને એની સાથે જ આપણે હાફ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીશું. અને તમારે જો કશ્મીરી લાલ મરચું એડ ના કરવું હોય તો તમે થોડા ચીલી ફ્લેક્સ બી એડ કરી શકો છો. અને બે ટીસ્પૂન જેટલો મેં પાસ્તા મસાલો એડ કર્યો છે અને હાફ ટીસ્પૂન જેટલો ઓરેગાનો એડ કર્યો છે. તમે એની જગ્યાએ મિક્સ હર્બ્સ બી એડ કરી શકો છો. અધરવાઇઝ આ બંને વસ્તુ ના હોય તો તમે થોડો મરીનો ભૂકો બી એડ કરી શકો છો. અને હવે આપણે બધું એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બધા મસાલા અને કેચઅપ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે પાસ્તામાં. તો લાસ્ટમાં આપણે થોડું ચીઝને આ રીતે ગ્રેટ કરીને એડ કરીશું અને એની સાથે જ આપણે થોડી કોથમીર બી એડ કરીશું ઝીણી સમારેલી. અને ઢાંકણ ઢાંકીને એક મિનિટ સુધી આવી રીતે ચીઝને થોડું મેલ્ટ થવા દઈશું, જેથી કરીને આપણા પાસ્તા એકદમ સરસ ચીઝી લાગે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને આપણા પાસ્તા સર્વિંગ માટે રેડી છે. તો તૈયાર છે આપણા ખૂબ જ ઇઝી એવા પાસ્તા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.